વરસાદ હારામાં હારો પડી ગયો છે. જે પડા કમ્પ્લીટ કરીને પારા ચડાવીને પાણી આપવાનું જ હતું કપાસમાં. આ વરસાદ રાત્રે થઈ ગયો છે હારામાં હારો. હવે આઠ દસ દિવસ ઉપાધિ નહીં, એટલો તો થઈ ગયો છે, હજી થશે એવી આશા છે. ખેડૂતને જો કોઈ પોરો દઈ શકે તો ઈશ્વર જ છે. ખેડૂતને તો આરામ મળે, બાકી ખેડૂતને શાંતિ ના હોય ઘડીક વાર. ને ઓલું પાણી આપ્યું હોય ને આ પાણીમાં ઘણો ફેર પડે. એટલે ઈશ્વર જો કૃપા કરે ને તો જ બધું થાય એમ. એટલે કોઈ ઈશ્વરની અને ઈશ્વરનું જે કાંઈ આપણા ઉપર ઋણ છે ને એ આપણે ઉતારી જ ન શકીએ. આપણે જે કરીએ કામ ને આપણાથી જે થાય ને એ તો બે પાંચ ટકા જેવું જ થાય, પણ જે ઈશ્વર આપે અને જે થાય ને એ મબલક થાય. અણધાર્યું આપે એ સૌનો દાતાર છે. માગો થોડું ને આપે જાજુ, એવો દાતાર છે. એટલે ઈશ્વરનું કંઈક રચના, ઈશ્વર જે પ્રેમ છે આપણા ઉપર, એનું ઋણ ક્યારેય ના ઉતારી શકે. અને ખેતી એવું જ નહીં કે ખેતી જ આનાથી એક વરસાદથી ખેડૂત ખેડૂતને જ ફાયદો થાય, પણ લગભગ જળ એ જીવન છે, જીવન બધું અટકી જાય એમ પાણી વગર. તો ઈશ્વર ઘણી કૃપા કરે છે. હવે તો દકાળે નથી પડતા બહુ, ને ફૂલ કૃપા છે ઈશ્વરની. ટેકનોલોજીનો સમય છે ત્યારે મહેનત પણ ઘણી ઓછી થઈ ગઈ છે ખેતીમાં. એક બસ સરકાર થોડું સામું જોવે ભાવ બાબતે, એટલે મજા મજા છે ખેતીમાં પણ. બધું કરી આપણે ને ભાવ બીજા પાડે એવું છે બધું. એટલે ખર્ચા વધી જાય છે ઘણાય, ભાવ બધી જગ્યાએ મોંઘવારી છે, તો ખેતીમાં પણ છેલ્લે ખર્ચાનો બધો હિસાબ કરીએ તો કંઈ વધે નહીં. ખેડૂત ખેતીમાં ને ખેતીમાં રહીએ અને ઘરનું જે કાંઈ ખર્ચો હોય એ નીકળે ખેતીમાંથી, બાર મહિનાનું રાશન થાય. એટલે સરકાર ભાવ વધારે તો જ ખેતીમાં કાંઈક વધે.
સરેરાશ હિસાબ કરીએ તો વાહે બંગલા ન બનાવી શકે એમ ખેડૂત. એટલે ખેતી બધાયને એવી હોય નહીં, થોડી હોય, કોઈને જાજી હોય, કોઈને ખર્ચા વધી જતા હોય. તો એ બાબતે હોય. આમાં રોગચાળો એવો હોય, કોઈ વરસાદ અતિવૃષ્ટિ થઈ જાય, થોડો વરસાદ થાય તો એક તકલીફ, વધારે વરસાદ થાય તો એ તકલીફ. એટલે ખેતીમાં એવું છે બધું. એટલે ભાવ પાડવામાં સરકાર બહુ ઓલું કરે છે, અન્યાય કરે છે ખેતી બાબતે. જે કોઈ લોકો ખેતી કરે છે એના ઉપર તો ખરેખર સરકારે થોડુંક એમાં પણ ધ્યાન દેવું જોઈએ. તો આજે વાડી આવ્યા છે અને વરસાદ થઈ ગયો છે, મજા મજા અને આરામ છે. તો થયું ચાલો વીડિયો બનાવીએ, થોડીક વાર લાઈવ થાય અને વાતો કરીએ. આપણે પરચાની વાત કરીએ, ઈશ્વરના પરચા જોવા જઈએ તો બધા પરચા જ છે એમ. કોઈ જાદુ કરીને દેખાડે તો એને પરચા ન કહેવાય, આ એક પરચો જ કહેવાય એમ. અદ્ભુત વાદળો નીકળે ને વર્ષા થાય ને અણધાર્યું પાણી આવી પડે ને એની કૃપા અને કોઈ વર્ણવી ન શકીએ કે કઈ રીતના શું છે, એની અલગ જ કંઈક કળા છે. બાવન બારો પ્રભુ મારો, હે. એટલે ઈશ્વરની કૃપા મેળવાય, એના ગુણ ગવાય અને પ્રભુનું થઈને રહેવાય એટલે આઠે પહોર આનંદ જ હોય પછી એમ. દેવા વાળો નથી દુબળો, હે. તમે એના ઉપર ભરોસો રાખો ને કાંઈ ના હોય ને તોય હાલે. ઘણી કૃપા ભગવાન કરે છે, કરતા રહેશે. ઓલા કે ને પાત્રતા જોઈએ એમ. ફરસીઓ લઈને આપણે ઊભા હોય, પાણી ભરવા ગયા હોય
તો પછી ઘર આખાને પૂરું ન પડે, આપણે ખાલી પીવા જેટલું મળે એવું થાય. આપણે આપણા પાત્રતા પ્રમાણે બધું મળતું હોય. પણ કોઈ પણ વસ્તુ
જોતી હોય, તમારે મેળવવી હોય તો નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા. ભક્તોને ભક્તપણા નથી મફતમાં મળતા, હે. એટલે આ બધું એવું છે, કાંઈ જોતું હોય તો કાંઈ કરવું પણ પડે. ભલે, જય માતાજી, જય વિંધ્યવાસિનીમાં.